એવો કયો જીવ છે જે ક્યારેય મરતો નથી? એ જેલીફિશ, બી ગોકળગાય, સી અળસિયા કે ડી ડોલ્ફિન? તો આનો આન્સર છે એ જેલીફિશ. ભારતમાં સૌથી મોટું શહેર કયું છે? એ દિલ્હી, બી કોલકાતા, સી મુંબઈ કે ડી મદ્રાસ? તો આનો આન્સર છે સી મુંબઈ. ભારતનું સૌથી ગરમ રાજ્ય કયું છે? એ ગુજરાત, બી બિહાર, સી રાજસ્થાન કે ડી કેરળ? આનો આન્સર છે સી રાજસ્થાન. સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? એ નેપાળ, બી જાપાન, સી અમેરિકા કે ડી ભારત? આનો આન્સર છે બી જાપાન. 6 મહિના રાત, 6 મહિના દિવસ કયા દેશમાં થાય છે? એ ભારત, બી ચીન, સી એન્ટાર્કટિકા, ડી અમેરિકા. આનો આન્સર છે સી એન્ટાર્કટિકા. મનુષ્યની એક આંખનો વજન કેટલો હોય છે? એ 5 ગ્રામ, બી 4 ગ્રામ, સી 8 ગ્રામ, ડી 3 ગ્રામ. આનો આન્સર છે સી 8 ગ્રામ. લસણ ખાવાથી શરીરમાં શું સ્વસ્થ રહે છે? એ લીવર, બી ફેફસા, સી લોહી, ડી આંતરડા. તો આનો આન્સર આવશે સી લોહી. વેફરના પેકેટમાં કયો ગેસ ભરેલો હોય છે? એ oxygen, B hydrogen, C nitrogen, D helium.
તો આનો આન્સર આવશે સી નાઇટ્રોજન. આસમાની વીજળી સૌથી વધારે કયા દેશમાં પડે છે? એ નેપાળમાં, બી ભારતમાં, સી જાપાનમાં, ડી આફ્રિકામાં. આનો આન્સર છે ડી આફ્રિકા. સૌથી બુદ્ધિમાન માછલી કઈ છે? એ ડોલ્ફિન, બી રાણી માછલી, સી બ્લુ વ્હેલ માછલી કે ડી શાર્ક માછલી? આનો આન્સર એ ડોલ્ફિન. કયું શાકભાજી ખાવાથી વાળ ખરતા અટકી જાય છે? એ કારેલા, બી પાલક, સી કોબી કે ડી દૂધી? તો આનો આન્સર છે બી પાલક. ન્યૂઝપેપરનું કાગળ કયા ઝાડમાંથી બને છે? એ વાંસ, બી પીપળો, સી લીમડો કે ડી વડલો? આનો આન્સર છે એ વાંસમાંથી.